જટ જટ બધું પવાઈ જાય પછી આપણે જવાનું છે કેસુર કિંગ અને ભરતભાઈ આહીરને મળવા એક દી તહેવાર માટે ખાસ એક મુલાકાત લેવી છે. બરોબર બરોબર દે શકો. હવે બાપુ રામ રામ ડાયરા ને બધાને જય માતાજી. આપણા એસી બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. પાછા આપણે આવી ગયા છે નવો વિડીયો લઈને. તો પેલા તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બધી આપણી બ્લોગની માહિતી બધાને મળે. તો આજે આપણે જવાનું છે પાણી વારવાના. આપણે નીકળી ગયા છે સવાર સવારના પોરમાં. સવાર સવારના પોરમાં હરખા હેરાન થઈ ગયા. પેલા તો સનેડાના બેના ટાયર બધા ફેરાવ્યા, ટૂંકા હતા તે પગતા કર્યા અને હવે જાય છે આપણે સનેડા લઈને. જો તમને દેખાડું, મોર સુખદેવભાઈ જાય છે, વાહે પરિણભાઈ છે, બીજરાજભાઈ બે જાય છે. આ માંડવીમાં વાંધો આવે એમ નથી, હજી થોડાક દી નીકળી જાય, આઠ દસ દી પછી પાણી પાવું જોઈએ, વરસાદ નહીં થાય તો. બાકી બીજી એક ઝાડીમાં છે જ, ત્યાં જાય છે અત્યારે ફુવારા ભરીને, ત્યાં ખાસ પાણીની જરૂર છે એટલે નીકળી ગયા છે આપણે માંડવીમાં પાણી વારવા. જોઈ લઈએ સનેડા આપણા, અને ટોલી પડી છે કાલની દવા છાંટી ત્યાં એમને પડી છે. આપણે આજ જોડાવાની છે. અરે ગળી ગયું ગારામાં જતા કચકાણે જ પડ્યું નકરું જતા. અરે હાકે રાખે ગયા કારણ મીંદડા જેવું મોલે ને વિડિયાની પથારી ફેરવે છે. તઈ એક તો હું ઉતારું અહીંયા ત્યાં હાકે રાખો ખાય ખા પાણી ચાલુ કરવા જાવ. તો આપણે ફાઇનલી વાડીએ પૂગી ગયા છે. તડકો બહુ છે, વાત જવા દે પૂછો નહીં, એ તડકો છે અને ગરમી પણ જોરદાર થાય છે. હવે આપણે ફુવારા ફીટ બીટ કરીને ચાલુ બાલુ કરશું ખાય ખા પપ્પા આવે પેલા. માંડવી હા હુકાઈ ગઈ છે, આછી જગા એટલે બહુ હુકાય છે બળવાળી. હરદેવભાઈ આવી ગયા સવારમાં, નારિયેલ બારિયેલ વધારી વાસરા દાદાને દીવા ધૂપ કરીને એ બધું કમ્પ્લીટ કરે છે, કેબલ ને દોયડાને. અને અમે પૂગી ગયા છે. આજ તડકો બહુ છે, વળી વાદળ છાંયો થઈ જાય ને વળી તડકો નીકળે છે. ખાતી બાતી બધું કમ્પ્લીટ હાલી ગયા, પણ હવે આ ફુવારા જટ ફિટ કરી દે તો જટ જહાય ઘા પી જાય, બાકી હેમભર તો ઘડીકમાં પી ના રહીએ. એટલે આપણે સનેડા પૂગી ગયા બે, જોઈ લ્યો બીજરાજભાઈ ને પરવીનભાઈ ને સુખદેવભાઈ અને હરદેવભાઈ કેબલ લઈને હવે ઘુમરા દઈએ ને હમું કરે બધું. આપણે જાય ખાય હાલો. તો આપણે લાઈન લઈને નીકળી ગયા હતા, જોઈ લ્યો બહુ તકલીફ પડે આમાં ઉપાડવામાં. એ કટકા કારે ઉપાડ્યા, ત્રણ ત્રણ જણા હે.
આપણા ફુવારાને કટકાને બધું પૂગી ગયું છે જો સાઈડી માથે, અને માંડવી આપણે હવે ફૂંકાય છે. આમ આપણે હવે કાંઈ ઘા પાથરવું અને ચાલુ કરવું પાણી. પરવીનભાઈ આવે છે કટકા લઈને, ઉપાડતા નથી જતા. યાદ યાદ ખાય ઘર બીજરાજભાઈ આવી ગયા લાઈન ઉપાડવા. જો અહીંથી ઉપાડીને જવાનું છે, એમાં ફુવારા ફિટ કરવાના છે ને ત્યાં પાંચ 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 કટકા બધા લેતા જાઉં, એટલે પંદર કટકા ત્રણ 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 ભાઈ લઈને જાઉં. ખાય ઘા બાંધે છે દોરી, એટલે હું કટકો લહરે નહીં,
નહીં પૂગે ભાઈ.
એમને જવા દે ને વચમાં ઉપાડીને ભાઈ આગળથી લહરી જાય ને જોઈ લ્યો કરું છું આગળથી.
હાલો
હાલો રેડી, જાઓ જા. આપણે પંદરસો ફૂટ જેવી લાઈન અહીંયા પુગાડી દીધી છે ધાયડી માથે, અને વાવને કાંઠે આવી ગયા છે. અહીંયા કંઈક બસો ચારસો ફૂટ જેવી લાઈન જોશે છે આમાં ઊભો પટ્ટા પાથરવામાં. ગરમી બહુ થાય, તડકો બહુ છે, જરાક મહેનતનું કામ છે, પણ આજ બધી બાવીસો ફૂટ જેટલી લાઈન છે હારવી જોશે. અડધા કિલોમીટરના પલેથી હારીને લઈ આવવી પડે. જો મરદેભાઈ ને પરવીનભાઈ બે આવે છે, બીજરાજભાઈને પાંચ પાંચ ચાર ચાર કટકા લઈને આવે છે બે ભાઈઓ. અને આપણે અહીંયા પૂગી ગયા વાવ પણ. હવે અહીંયા આપણે સાઠ સિત્તેર કટકા પુગાડી દેવું, એટલે આમ બધો પલ પલો કપાઈ જાય. અને ઝાડીમાંથી આપણે પુગાડી દીધી છે, અને હજી આપણે આમ પુગાડવાની છે. હજી હરદેવભાઈ બધું મોટરનું સેટિંગ કરે છે. પરવીનભાઈ થાકી ગયા તો ઊભી ગયા ને બીજરાજભાઈ પૂગી ગયા ફાઇનલી કટકા લઈને. મિશન સક્સેસફુલ થઈ ગયું છે. અને પરવીનભાઈ રાતા જોડ થઈ ગયા, ઉપાડતા નથી કટકા, પણ શું કરે ઉપાડવા પડે એમ છે. બીજરાજભાઈ આપણે પૂગી ગયા છે, જો ગરમીથી રેપજેપ થઈ ગયા છે. એટલે બીજરાજભાઈ માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.
લાઈક શેર સબસ્ક્રાઈબ
આપણે વાવના કાંઠે આવી ગયા છે ને જો તડકો બહુ પડે છે, હવે ગરમીથી રેપજેપ થઈ ગયા. શું કેવું તમારું? આજના આજ ચાલુ થઈ ગયા મોટર થઈ ગયા ને?
થઈ જ જાય. હો હવે તો વાંધો બધું હરાય તો ગયું, ફુવારા ફીટ કરવાની અહીંથી લાઈન પુગાડવાની ચાલો એટલે વાંધો.
હા, જટ જટ બધું પવાઈ જાય. પછી આપણે જવાનું છે કેસુર કિંગ અને ભરતભાઈ આહીને મળવા એક દી તહેવાર માટે ખાસ એક મુલાકાત લેવી છે એની, તેની પાસે જવું જરાક. બહુ મજા આવે ને વિડીયો જોઈને આપણે ભરતભાઈના કેશુભાઈના બેના, અને મજા આવી ગઈ, બે સમાધાન કરી લીધું. બાકી બાય થાય ત્યાં જરાક મેળ નતો આપતો આપણે વિડીયો જોવામાં, એનું ઓલું ચેનલ બંધ થઈ ગયું હતું ગુજરાતી ભડાકા, એમાં ચેનલના વિડીયો કોઈ નહોતું નાખતું. ઘણા બિચારા વચમાં લાભે લઈ ગયા, એ કહેતા હતા જ એમાં ચેનલ ઘણા ઓલા કરી ગયા મોનિટાઈઝ. આપણે જવું છે ખાસ પટેલ કાને મળવા અને ભરતભાઈને દેવરિયા મળવા, ભેગા થાય તો સારું. કેશુરભાઈ કિંગના વિડીયો બહુ જોરદાર હોય છે, ભરતભાઈના ફની હોય છે, કેશુરભાઈના મજા આવે જોવાના વિડીયા. અમે બે ભાઈ એ જ જોતા હોય લગભગ તો એના વિડીયા, એ જોઈને જ આપણે ચાલુ કર્યું છે, બહુ મજા આવે. કામ વિજયભાઈ?
હમ કેસુર કિંગ ને bharat ahir.
રામ રામ ડાયરાને.
જય માતાજી મિત્રો, આપણા રોગ જોતા મજામાં જ હોય.
હા, મજામાં જોઈ. ભરતભાઈનું છે ખાસ.
ભરતભાઈનું ખાસ
ભરતભાઈ નવી થાર લઈ આવ્યા. કેસર વિંગ ભાઈ તો વિદેશ જવાના છે હવે ફરવા લગભગ.
એ શિફ્ટ લઈ આવ્યા, શિફ્ટ.
શિફ્ટ ઈ શિફ્ટ હારી ઉપાધિ જ નહીં કઈ. થોડીક ચર્ચા કરીને આપણે
હા, એ પુશ બટન વાળી.
પુશ બટનમાંથી આપણે જવું છે ખાસ મળવા એને. હવે થોડાક દીમાં જાવું મારે ને હરદેવભાઈને બેને. અમને ભેગા થયા હતા, પણ ત્યાં આજે આપણે એટલી ઓળખાણ નથી. ગાયત્રી મોબાઈલમાં ભેગા થયા હતા. કેસુર કિંગભાઈ વિડીયો શૂટ કરવા આવ્યા હતા. ભરતભાઈને મેં એક ફેરે થારમાં જોયા હતા, પણ એ રસ્તામાં હતા એટલે આપણે રાડું નાખીને બરકી નાખે એ જાતા જોઈએ હાલતા ને ચાલતા, એટલે આપણે ભેગા થઈ જાય તો સારું કહેવાય. આપણે જવું છે મળવા હમણાં. આમાંથી માંડવી માંડવી પાઈને અટાણે આપણું કામ કરી તો તો પરિણભાઈ આપણે આવે છે કટકા ઉપાડીને, જોઈ લ્યો. તો આપણે બીજા ફેરો કરી લીધો કટકાનો અને બીજરાજભાઈ આવે છે હજી મારી વાહા લગાવે છે. અને પરિણભાઈ તો બહુ છેટે રહી ગયા છે, વિડીયોમાં નહીં આવે લગભગ. એ વાહે રહી ગયું, ફોન આવી ગયો તો. અને બીજરાજભાઈને હું પૂગી ગયા છે. બહુ ગરમી થાય આપણે ભાવને કાંઠે વાવ ભરી માથે એમ થાય કટાણે થુબાકીઓ મારી દો. જોઈ લ્યો. હવે કાંઈ કઈ જલ્દી જલ્દી ફુવારા ફિટ કરી દેવું. બાર બાર જેવું થઈ ગયું છે, બાર વાગી ગયા લગભગ. જતા ગરમી
મિત્રો, વરસાદ નતો આવતો તાર નતો આવતો, આવતો જ તાર લગીને આવતો હતો ને બધા કે હવે બંધ થઈ ગઈ તારું, બંધ થઈ ગઈ તારું, બંધ થઈ ગયો. તારા જો લાઈન પાથરવી પડે, ફુવારા ફિટ કરાવજો હવે.
લાઈન પાથરવી પડે. બીજરાજભાઈ બહુ પરેશાન છે. વેકેશન કરવા આવ્યો પણ વેકેશનમાં નીકળી ગયો વારો. એટલે ખાસ ધ્યાન રાખો કે વેકેશન વાળાને તકલીફ જેવું હોય તો હોસ્ટેલમાં પડ્યું રહે, બાકી ઘરે ના હોય. ફુવારા ફિટ થવા માંડે. હરદેવભાઈ બીજરાજભાઈ કરે છે. જો તમે માંડવી વિડીયોમાં કેવી ફૂકાય છે. હા, રેડી રેડી જતા માંડવી. હા, પૂરું થઈ ગયું, પીપળા વળી ગયા પાંદડાના, જોઈ લ્યો.
ફુવારા ચાલુ થઈ ગયા, નો ડાઉટ ટુ અબાઉટ.
બીજરાજભાઈ આપણે ફુવારા ચડાવીને ગીત ગાય છે. રસિયા રૂપા રંગ રેલિયો, ઘરે જવું ગમતું નથી.
આ તો ફુવારા ચડાવતા હતા.
આમાં એકારે પાંત્રી ફુવારા હાલે અને લાઈન આપણે હારીને રાખી હતી બધી. ગાય ફિટ કરી દે. હાલો તો હાલો હાલો બીજરાજભાઈ. તો આપણે ફુવારા બુવારા ચંપલી ચડાવીને કમ્પ્લીટ કરી દીધા. હરદેવભાઈ ઘૂસતા ઘોકા ખાણી કરે છે, જોઈ લ્યો મોબાઈલ લઈને. અને મા વિક્રમ કાકા ચાલીને ઊભા છે આમાં હેઠે. હવે બાકાજી કે ફુવારાથી બોલાવા નાખીને ગાય ઘા પાઈ નાખી. ફુવારા ચાલુ કરી દીધા પપ્પાએ. પાણી આવું આવું છે, બસ થોડીક વાર વાટ જેવો એટલે પાણી આવી જાય.
તો રાખ્યો તો
હારને ડટો કાઢીને જ રાખ્યો. પાણી આવી ગયું ફાઇનલ, જોઈ લો મિત્રો. અને કારા મામા વિડીયો ઉતારે છે. આ ફુવારે ફુવારે પાણી આવતું જાય ધીમે ધીમે, ટીપે ટીપે સરોવર ભાઈ એનું કોને આ બધું કામ. પાણી બાણી પૂગી ગયું આપણે, ચાલો ચાલુ કરી દીધું હરદેવે. નહીં ચડે, પલળી જાય આખે આખો જોતા.
નહીં ચડે, બહુ ટ્રાય કરી, પલળી ગયો ભાઈ. આપણે હરદેશી પડી ગયા છે. લઈ લ્યો, નાઈ લીધું ફાઇનલી. કર બર કર કર બર દે શકો. હવે બાપુ બંધ નહીં કરે ઘડીકમાં.
અરે કેને બંધ કરું?
બંધ કરી દો. આપણા ફોરા ચાલુ થઈ ગયા, જો આવી ગયો. જોયું જોયું, જોઈ લ્યો. હવા નાની માથે પૂછીએ મરતા હતા. આ હા ઉઈરું પાણી હો જતા દઈએ. પ્રેશર બહુ દી છે. હરદેભાઈ પલળી ગયા, નાઈ લીધું છે. ફુવારાથી પ્રેશર દેવરા છે. જો બહુ તડકો હવે, માંડવી હા હુકાઈ લાપડો થઈ ગયો છે. જતા આવ્યો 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 આવ્યો, પલાળી ગયો. જોઈ લ્યો ફુવારા વી વર્ષ એકારે અને વી હોની કોઈ ચડાવે છે. જોઈ લ્યો આપણે ફુવારા બુવારા ચાલીને હાવ રેડી કરી લીધું છે, કમ્પ્લીટ કરીને ચાલુ કરીને હવે નીકળી ગયા છે. અટાણે વાગ્યા સાડા ચાર જેવું થઈ ગયું છે. હવે આ બપોરા બપોરા કરવા જાહું, તડકાના અહીંયા જ હતા આખો દી, કારણ કે પાણી ચાલુ કરો કરવું કરવું પડે એમ હતું, નકર માંડવી હાવ વિપોરા વળી ગઈ થુકાય નહીં. એટલે ઘરે જાહું હવે ખાઈ પીને પછી આગળ શું કરવાનું થાય રામ જાણે. જાય એટલે હરદેવભાઈ આવે વાહે ને બીજરાજભાઈ મોર જાય છે. જો વાટ જોઈને બેઠા છે બધા. હાલો તો આપણે બીજી મોટર ઉપર ચાલુ પાણી કરી દીધું અટાણે જોઈ લ્યો. અને એક કોર ફુવારા હાલે એ પણ તમને દેખાડું. જો સામે ફુવારા હાલે ને અહીંયા પાણી હાલે છે, બે ચાલુ કરી દીધું છે. માંડવી બહુ હુકાતી હતી, અટાણે સાંજનું ટાણું થઈ ગયું હવે, એટલે વાંધો નથી, જરાક લીલકાય છે. બાકી બપોરે તને સામું જોવાતું નતું, હાવ પીપુડા વળી ગઈ હતી. જોતા આજ પાણી ચાલુ કરી દીધું ફાઇનલી. હવે આખી રાત પાણી વારવું પડશે, બાકી આમાં પૂરું નહીં પડે. પાણી પણ ગાય ગાય જાય છે પાટલા લઈને. આપણા ફુવારા પણ ચાર કલાકે ને ચાર કલાકે બદલાવા જોઈએ. બત્રી ફુવારા હાલે ને બે મોટર હાલે એટલે ભેગી જો. ને બીજી જુગાડ છે આપણી પાસે, એ તમને દેખાડવું છે. આમાં જો હારના માપે માપે હોલ કરી દીધા છે. આ ડટો દઈ દેવું એટલે આગળ હોલે હોલ લઈને પાણી વયું જાય. તો આપણે ફુવારા બુવારા ચલાવીને કમ્પ્લીટ કરી દીધું છે અને હવે કામ આજનું કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ લ્યો. અને હવે સાત વાગી ગયા છે ને હવે આપણે જવું છે ઘરે. તો મળીએ પાછા વ્લોગમાં. જય માતાજી. આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ લ્યો ફુવારા, જોઈ લ્યો એક ફેરે. હવે કમ્પ્લીટ થઈ ગયું ને અહીંયા લીલું છમ થઈ ગયું છે. ચાર ચાર કલાક જેવું થઈ ગયું છે. તો જય માતાજી.